કમોસમી વરસાદને લઈ અને સરકાર તો ખેડૂતોના વહારે નથી આવી રહી, પણ હવે આમ આદમી પાર્ટીએ પત્રકાર પરિષદનું આયોજન કરતા કહ્યું છે કે અમે ખેડૂતોના વહારે આવશું, તેમજ ખેડૂતો છે તેના વળતરને લઈને અમે સરકાર પાસે માંગણીઓ કરશું ને તેમજ એલાન કર્યો છે isudan gadhaviએ કે અમે સરકારને ચીમકી આપી છે કે હવે ખેડૂતોનું વળતર છે તેમને સીધી રીતે આપી દેવામાં આવે, કોઈ જ પણ નાટક કરવામાં ના આવે, સર્વેના ખેલ પણ બંધ કરી દેવામાં આવે અને તેમજ જે ખેડૂતોને દબાવવામાં આવી રહ્યા છે તે બંધ કરી દેવામાં આવે. ત્યારે isudan gadhaviએ શું કહ્યું છે, સૌ પ્રથમ વાત કરીએ તેની આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને જે નુકસાન થયું છે, તેમનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે, તેમજ આખા વર્ષની તેમની મહેનત છે તે પાણીમાં ગઈ છે. એમ કહી શકાય કે ખેડૂતો જોઈ રહ્યા છે તેમના ખેતરોને વહેતાને તેમજ તેમના સંપૂર્ણ એક વર્ષની મહેનતને પાણીમાં ધોવાતા ખેડૂતો જોઈ રહ્યા છે. તેમજ જે ખેડૂતો છે તેમના આંખમાં પણ અત્યારે આંસુ છે અને તેમજ જે ખેતરો છે તેમના તેમાં પણ પાણી છે. ત્યારે જે સરકાર છે તેમના પેટનું પાણી નથી હલતું કે તે સર્વેના ખેલ બંધ કરી અને તેમજ જે આ ખેડૂતો છે તેમની વાહરે આવીને તેમને જે આ સહાય છે તે આપે એવું ખેડૂતોનું કહેવું છે. ત્યારે ખેડૂતોના નિવેદનને લઈને isudan gadhaviએ આજની પ્રેસ કોન્ફરન્સમાં નિવેદન આપતા કહ્યું છે કે ખેડૂતોને જે અમરેલીમાં પણ દબાવવામાં આવ્યા હતા, જે અમારી પંચાયતમાં આવ્યા હતા તેને લઈને તેમજ જે આ ખેડૂતો છે તેમને જે સહાય નથી આપવામાં આવી રહી, જે સર્વેના નાટક કરવામાં આવી રહ્યા છે તે બંધ કરી દો, બાકી મારાથી ખરાબ કોઈ નહીં થાય, આવું પ્રદેશ પ્રમુખ isudan gadhaviનું કહેવું છે. ત્યારે isudan gadhaviએ એવું પણ કહેતા એવું કહી દીધું છે કે હવે ભાજપની તાનાશાહીના ખેડૂતો ઉપર ચાલશે કે ન આમ લોકો પર ચાલશે. ત્યારે isudan gadhaviએ શું કહ્યું છે વધારે સાંભળીએ તેમને.
ચલો, રેડી, રોલ.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે. મારી સાથે અમારા ત્રણેય સન્માનીય ધારાસભ્યો ગોપાલભાઈ, ચૈતરભાઈ અને હેમંતભાઈ પણ ઉપસ્થિત છે. મિત્રો, ભાજપ કઈ રીતે દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એનો એક પુરાવો ઓડિયો ક્લિપથી આપે સૌએ જોયો હશે. રૂવાટા ઊભા થઈ જાય એવી રીતે એક દલિત સમાજના યુવકને ભાજપના લુખ્ખાઓ, ગુંડાઓ દ્વારા ધમકીઓ આપવામાં આવે છે. તમે જુઓ, ભાજપ ત્રીસ વર્ષથી એટલી અહંકારી થઈ ગઈ છે કે એને એવું થયું કે જેમ રાવણ લંકામાં ચલાવતો તો શાસન, એવું જ અહીંયા પણ ચાલે. ભાજપ તમામ દલિત સમાજને ગુલામ માને છે, એ આ ઓડિયો ઉપરથી પ્રસ્થાપિત થાય છે. એટલું જ નહીં, આદિવાસી સમાજની વિરોધી માનસિકતા પણ ભાજપ ધરાવે છે. તમે જુઓ, આદિવાસી સમાજનું પણ વર્ષોથી શોષણ કર્યું છે, એમાંથી પણ કોઈ અવાજ ઉઠે તો એને પણ જેલમાં નાખી દેવાનો, એને પણ ડરાવી દેવાનો, એને પણ ધમકાવી દેવાનો. ભાજપ ખેડૂત વિરોધી પણ માનસિકતા ધરાવે છે. તમે જુઓ, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો. ખેડૂત અત્યારે પચીસ જગ્યા ક્યાંક ભેગા થતા હોય એટલે તરત ભાજપની પોલીસ ભાજપના ઈશારે ફોન કરે છે કે જોજો હળદરવાળી અમે કરીશું. એનો અર્થ એ થયો કે ભાજપ છે એ ગરીબો, વંચિતો, શોષિતો, દલિત સમાજ, આદિવાસી સમાજ અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે. આજ ભાજપના નેતાઓએ આ પહેલા એક દીકરીને પોતાના અંદરો અંદરના ઝઘડામાં એક દીકરીનો રાત્રે બાર વાગે સરઘસ કાઢ્યું હતું. એ જ ભાજપના નેતાઓ આજે દલિત સમાજના યુવાનોને બેફામ ગાળો માંડી રહ્યા છે. આ થઈ શું રહ્યું છે? આવું તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતું. રાવણ જેવી માનસિકતા ધરાવતી આ ભાજપને ગુજરાતની ખમીરવંતી પ્રજા ક્યારેય સ્વીકારશે નહીં. આપણે સ્વમાનથી જીવનારા માણસો છીએ. ગુજરાતી એ ખમીરવંતી પ્રજા છે. એક એક ગુજરાતી સ્વમાનથી જીવે છે. ગુજરાતે ક્યારેય ગુલામી સ્વીકાર નથી કરી. ત્યારે ભાજપ તમામ જે આદિવાસીઓ, ગરીબો, વંચિતો, શોષિતો, દલિતો એમને જે ગુલામ માની રહી છે એની વિરુદ્ધ આજે પ્રજા અવાજ ઉઠાવી રહી છે. આ ઓડિયો ક્લિપથી એવું પ્રસ્થાપિત થાય છે, રૂવાટા ખડા થઈ જાય એ હાલતમાં છે. આ જ ચમરબંધી મંત્રીએ એવું કીધેલું, કોઈ ચમરબંધીને પકડવામાં નહીં આવે. હું અહીંથી તમારા માધ્યમથી ડિમાન્ડ કરું છું, તમારામાં તાકાત હોય અને તમે જો દલિત, ગરીબ, વંચિત, શોષિત, ખેડૂત અને આદિવાસી વિરોધી માનસિકતા ન ધરાવતા હો તો એનો સરઘસ કાઢો ભાઈ. એ અમરેલીમાં જ એનો સરઘસ કાઢવું જોઈએ તમારે. પણ મને પૂરો વિશ્વાસ છે કે ચમરબંધી મંત્રી એના લુખ્ખા ગુંડાઓને ક્યારેય હેરાન નહીં કરે, ક્યારેય જેલમાં નહીં પૂરે. આજે આમ આદમી પાર્ટી, સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ આ કૃત્યને વખોડે છે. આપણે આઝાદ દેશમાં રહીએ છીએ જ્યાં તમામ સન્માનીય છે, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકો પણ સન્માનીય છે. ક્યારેય કોઈની ઉપર ટિપ્પણી ન કરી શકાય જ્ઞાતિ જાતિની. ત્યારે ભાજપની આ માનસિકતા છતી થઈ છે. એટલું જ નહીં, ભાજપના જેટલા પણ દલિત સમાજના ધારાસભ્યો, સાંસદો છે એ પણ મૌન છે આ મામલે. ભાજપની ચપરાસી કરવામાંથી ઊંચા નથી આવતા. તમે જો આદિવાસી સમાજમાં પણ જયારે અત્યાચાર થાય, આદિવાસી સમાજને અવાજને જેલમાં નાખી દેવામાં આવે ત્યારે આદિવાસી સમાજનો ભાજપનો નેતા પણ માત્ર દલ્લો બની રહે છે, એ પણ અવાજ નથી ઉઠાવતો. તમે જો ખેડૂતો ઉપર ખૂબ અત્યાચાર કર્યો, આમ આદમી પાર્ટીએ મહાપંચાયત કરી, પણ ભાજપના એક પણ ખેડૂતનો ધારાસભ્ય, સાંસદ જે ખેડૂતના મતથી ચૂંટાયેલો છે એ ખેડૂતનો ખ ન બોલી શક્યો. ખેડૂતો પર અત્યાચાર થયું, એના ઉપર જે હુમલા થયા, કરડા થયા, એના ઉપર એક શબ્દ નથી બોલી શકતો. એનો અર્થ એ થયું કે ભાજપ આપણા જ સમાજના આગેવાનોને ટિકિટો આપી અને દલ્લા બનાવી અને તમારા અને મારા સમાજનું શોષણ કર્યું છે, પ્રસ્થાપિત થયું છે. આ મામલે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવેદનપત્ર આપશે. કોઈ પણ ગરીબ, વંચિત, શોષિત, દલિત, આદિવાસી કે કોઈ પણ વ્યક્તિ જે ભાજપની સિસ્ટમનો શિકાર બને છે એની સાથે આમ આદમી પાર્ટી ઊભી રહેશે. અમે આગામી સમયમાં અમારી એસસી વિંગ તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર પણ આપશે. આ સાથે અમે પ્રયાસ એવું પણ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય એવું પ્રાવધાન જે આપ્યું છે બંધારણે, એનો ઉપયોગ પણ લેશું. વકીલોની ટીમ પણ ત્યાં જશે. અને આ બાબતમાં હું ભાજપના નેતાઓને, દલિત સમાજના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં જો સહેજ પણ શરમ બની બચી હોય તો ભલે સાંસદ, ધારાસભ્ય બન્યા હો, તમે ભાજપમાંથી રાજીનામું આપીને સમાજની સાથે ઉભા રહો. હું માનનીય ગોપાલભાઈને કહીશ કે એ આપને સંબોધન.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviને, જેમણે આ સમગ્ર ઘટનાને લઈને તેમજ કમોસમી વરસાદને લઈને ખેડૂતોને જે નુકસાન થયું છે તેને લઈને સરકારની સામે તેમજ માંગણીઓ કરી છે, તેમજ સરકારને ચેતવણી આપતા ચીમકી પણ આપી દીધી છે. ત્યારે હવે જોવાનું એ છે કે સરકાર કેટલી જલ્દી જે ખેડૂતો છે તેની બહાર આવીને ખેડૂતોને જે વળતર છે, જે માગી રહ્યા છે તે પૂરું પાડશે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ isudan gadhaviના જે નિવેદન છે તેને લઈને અને જે આ સરકાર છે તે ખેડૂતોને સહાય આપશે કે કેમ તેને લઈને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.